ગરાક આવે છે ગાયને પૈન કમ્પ્લીટ ધરેલી લાગે છે ને, પોણી બોણી પૈન કમ્પ્લીટ કરીને બધું. ગરાક આવે ને એટલે કિંમત કરીને આલી દઉં. આ તો ગાય તો ગાય મારી માતા છે, મારી ગાય માતા છે. ઓમ હેડ ઓમ હેડ. દસ ગાયને પોણી પોણી પૈન કમ્પ્લીટ કરી નાખવા દે. ઓ ઓ પી લે હેડ, ગરાક આવે છે, પોણી બોણી પી લે હેડ કમ્પ્લીટ. હા, પોણી બોણી પી લે ને કમ્પ્લીટ ધરેલી લાગે છે. તો પોણી બોણી પી લે ને તો પેલો ગરાક આવે એને માથા હાથ ફેરવા દેજો હો. આઈડિયા હાથ આમ ફેરવા દેજો હો. માટી ની શું કીધું હો? વાત કોમ થાય. આ પી લે, પોણી પી લે પેલું. કાલિયા તું આખો રે.
ના મારા કાકા, આટલા મારતી છે.
એ તો મારતી નહીં ને કે આમાં નાખે એટલે ખબર પડશે વારમાં કાઢજે.
ના.
કરાવવાનો પોણું લાયસન્સ બાયસન્સ નહીં તને ખબર?
ગાય તો લાયસન્સ આવતું છે કાકા વળી.
ભાઈની ગાયો લાયસન્સ વાળી આવે પણ લાયસન્સ નહીં કઢાવી જ નહીં મી.
દુકાન.
ઓહો, આ ગાય તો કેવો મસલ તમને જો હસક વાળું ગાય છે. આ જો હાથ ફેરવા દે મને.
કેવડું?
ના, પાણી પીવા દે પાછા ફેરવવું બધું એટલે હો. પીરી પાણી. તો અમારે એક વાત કીધું તને હું ખોંજી, આપણે બેના વચ્ચે એક વાત તને કહી દઉં. મારી વાત ખબર હોય ઓમ નાખવા નહીં, મારી વાત ખબર. તો આજે પેલો ઘરા ગાયો ને ઓમ ઓમ ફેવરે ને હાથ, હું કીધું ઓમ ઓમ ફેવરે તો તું ફેવરા દેજો હો. માટી નહીં હું કીધું તું મારે છે ને એટલે મારા છેલ્લે ઘરાક ઊભું રહેતું નહીં હો. મારવા નહીં લે માંગા છે. હું કીધું ને તારા કોઈને અડવાનું નહીં અને આ સુખ શાંતિ ઉભું રહેવાનું અને આ કેવી વાત કરવાની મચીન એને ગમે એવી હેડ તું લે. પહેલે બેસી રહેવાનું, આવી ગરમીનું તડકો ના રહેવાય, તકલીફ પડે. હેડો પેલી તો હમણાં પાવું છું. આના તારા ઘરાક આવે છે ને એટલે છોકરા લેકે છે પેલો પાવડો અને ફોન બોન પાછું કરી દે. હેડ આમ ફર હેડ આમ મને હાથ બાથ ફેરવા દેજી. ઓફી તો આ મને મને મારવા આવે. આમ ઓળખી ગઈ, ભૂલી ગઈ છે. આમ આમ ખબર પડતી નહીં. આમ તાકજી, આમ તાકજી, ખબર પડતી નહીં. આમ ઊભું રહો, ઊભું રહો. મને હાથ ફેરવા દેજી, મને હાથ ફેરવા દેજી, મને હાથ ફેરવા દેજી, મને હાથ ફેરવા દેજી. એ મને હાથ ફેરવા દેજી, મને હાથ મને હાથ ફેરવા દેજી, મને હાથ ફેરવા દેજે. આમ ભૂરા મને હાથ ફેરવા દેજી. મારે મારે તું ફોન કરે છે ગ્રાહક તો હું ઊભું હનું રહે. મારા તકલીફ તો સચ. હેલો અમે ગ્રાહક આ બાજુ પસંદની વાત પસંદ.
અરે ભાઈ, તે ગાય જોઈ હતી?
બોલો. ગાય જોતો નહીં, પણ વાના દલાલ છે ને, ઈવાને મને વાત કરી હતી.
હા.
કે લાલભાઈ કરીને નામ છે, ઈવાની ગાય છે કે આપણે હવે આપણે જોઈને એટલે દલાલને આપણે ભેટવું પડશે, દલાલને બોલાવવું પડશે.
હા, તો હારી હશે કે જોવું પડે તો હાચે.
હા હા, તો દલાલને બોલાવીએ.
હોય તો બધું આમ તો સારું હોય, ગાય બાય હારી છે આમ તો.
હે હા, એ જ ને, દલાલ કહેતો હતો કે તમારા માટે ગાય સારી કે ઘેર રાખવા માટે જેવી છે કે.
હા, પાણી પાણી ભરાઈ ગયું છે.
હા, ઠેરા એ આવા છે શું હોય એનો ઠેરો છે તે.
આવ્યો ને ઠેરો. ક્યાં હાલવાની છે? હારી હાલવાની?
ના ના, પેલા દલાલને બોલાવવું પડશે, એ દલાલ બતાવીએ.
હારીએ પેલા બેઠા ને. આય હો,
આવો ભાઈ, આવો.
હા બા, હા આ પેલા ઘરાક બોલાયા ગાડી
આવજો હું બા.
ગાયના
ગાડી ગાડી
ગાડી બોલાય ઘરાક.
ઘરાક બોલાયા.
હા હા, તો બોલાવો, વાંધો નહીં.
આ ગાયની
આજે આપણે આવવાની છે ને.
પચાસ હજાર કેજો,
હા હા, પચાસ હજાર કેવું.
બરોબર ને?
અરે હાય, આરી આરી ગાય છે.
પેલા આયા ગયા ગયા હું ભણો.
હા, આમ જતો.
હા ભાઈ,
હા હા, તમે
હા મજામાં. તો કોણ છે ગાય તમે કહેતા?
હા, ગાય આ બોધી એ જે ગાય ને વીસ હજાર જ કેજો, વધારે ઉપર ચંતા ના.
હા, હમ હમ
હા, બાકી હું સંભાળી નહીં.
હારું,
એ નાન ભાઈ, આ બતાવજો ગાય.
આ તો દારૂ રહ્યો, દારૂ રહ્યો તાન.
હા, એ જોવા કઈ રે ને.
હા, આ ની નો
હા, રે ગાય તો.
હા,
ના રે ગાય છે.
ઓવર.
જો દીધા.
આરે ગાય હાલ છે વળી.
ગાય તો જોવો આપણે.
હારી હે ગાય તો દેખાય છે ને તો. આ તો મારવા આવે
ના ના, મારતી નહીં.
હે.
તો સારી છે.
ના આલ્યું હારું, આમ ખાવાનું બાવાનું તો આલ્યું હો બાકી.
નહીં મારે, નહીં મારે,
બીરો
હે
મારે
આમાં ગાય ને જરા આમાં ગાય.
નહીં મારતી તો મારે
નહીં મારે
મારતી નહીં.
ગાય થોડી પેલી એ લાગે છે, તને કદી હોય એવું લાગે, માટી એવું લાગે.
મારા સર પાછળ તો ખબર પડે.
હમ એ જ ને, એટલે તો કહું છું. પણ ખબરો કે રસ્તા પર તમે લઈ લે, આપણે કોઈકનું બીજાને વેટો વાળી દેવું, બરોબર?
હા હા, હેડો.
કિંમત તો આપણે ખબરીએ.
ને હાલો ના હું કાનો
બોલો, કિંમત શું કહે?
કિંમત કેટલો?
બોલો.
ભાવ બોલો, ભાવ.
ભાવ તો રૂપિયા પચાસ હજાર લેવાના.
પચાસ હજાર રૂપિયા બોલે છે.
તમે આ તો
હા,
એવાને તો બોલે, તમે બોલો.
રાશિવાની કિંમત હે હમ
એ તો બોલ્યા, તમે બોલો.
તે કિંમત જ ચોય કરે છે, હું બોલવાનું અમારે?
તમે બોલાવ્યો રાખ્યું
એ દસ દાડા જ ત્યાં પંચોતેર હજારમાં તો મોલ આવે.
તમે
હે
પંચોતેર હજારમાં લાવીને પચાસ હજાર કિંમત કરો.
એક મારા મારા ને નોકરી જતું રહેવાનું.
લાગતી તો છે ને પંચોતેર હજાર.
એવું છે?
મારા મારા હારો ને અમદાવાદ રહે છે ને,
હા
હા
એ પોણીના પ્લાનમાં જવાનું નોકરી કરવા. દસુભા ડોશી મારા અમદાવાદ જતી રહી છે.
હા હા
હું છોકરો બેસી કે આ ગાય વેચી પેલી વેલી રહી ને એ મારા ભાઈને નેના નાલી અને મૂળ જતો રહેવાનું ઉતારો કરી.
હા હોવે એવું છે.
યાર તારે ભાવ જ પણ તોય ટાઈટ ને ટાઈટ કહેવાનું છો કોણ યાર?
એટલે પચીસ હજાર નુકસાન એમાં કહું
હે
બહુ મોટે મારવા જઈને બેસી ગયા તમે તો.
ના,
તો
ના મેળા
પચીસ હજાર નુકસાન એમાં કહું જવાના કરી.
ચોકન નુકસાન કહેવાય યાર.
હરખાઈ આવ્યું લાગતું નહીં ધીરુભાઈ.
નહીં લાગતી, ભાવ ટાઈટ થાય ભાઈ આ તો.
તમે તો મોનો,
ખાટલા બે હારો બખ્યા પર કરીએ એમાં.
હે
તમે તો મોનો.
ભાવ તો એના તો તમે
અરે કઈ બેહો તો તમે તો મારા ખાટલે બેહો. તો ભાઈ બેહો.
આમાં તો બ્યાવ નહીં ઊંઘવું.
જો ભાઈ ઊંઘવા નહીં,
હા
હા
આ ગાયનું તો ગમે તમે ત્યાં હતા
ભાઈ, આ તમે મને બોલાવીને તમે તો ફસાયા છો.
હા, આવું આવું આવું. હા, નહીં પતા નહીં પતા.
તમે શું કરીને આવ્યા તમે?
હે
હા
સીધો
હા તો આ ગાયનું કોઈ કૂટો કહી દો હવે.
ગાયનું રે તો બોને, તમે બોલો.
હા, પણ તમને ખબર નહીં પડે, તમે રાત દાડો દલાલી કરો.
હા
અમે તો ખબર, પણ તમે તો બોલો.
હા તો આ પચાસ હજારની ગાય છે
ના, પચાસ હજારની તો ના હોય તો, પણ તમે તો બોલો બે ઘરા કરાક બોલો, પછી વચ્ચે દનાનીઓ કૂટો ને.
તો પછી
એ તો સાચી વાત, ભાવ તોલ થાય.
ધીરો
હા,
હા.
બોલો ને. અમે તો વેચીએ.
વી વધારે પડી ગયું, વી વધારે પડી ગયું.
હા હા તે ઓછા કરો.
એક કામ કરો, દોઢ રૂપિયા લઈ જાઓ, દોઢ રૂપિયા
હા હાલે દે હેડો લે લે તેરીન તેરીન લે
ના ના, એવું ના હોય, દોઢ રૂપિયા અમે ના લેવાય.
આવો
જાની હેડો દસ રૂપિયા.
છોડીને લઈ જાઓ, દોઢ રૂપિયા માલી.
તાની આ વાત ચેવી કરો, અમે નહીં કરતા વળી ભાવ તોલ વળી વાત કરો તે.
અમે રાખીએ છીએ ઢોર, નહીં રાખતા એમ નહીં.
અમે રાજ્ય તમારા કરી ડબલ કરી રાખી.
પચાસ હજારની ગાય કેવું હોય? આ પચાસ હજારની ગાય છે.
અને તાર કેટલા
ચૂંટણી ભરણ નોય આવે,
તાન કેવી ખાય જુઓ.
હા બોલો, શું વાત?
કેવી હોય છે ભાઈ?
ચૂંટણી ભરણ નોય આવે,
અને આના લોહી ના આવે
નોય ના આવે.
ના આવે.
વાંધો નખોયો મારો તોય નોય ના આવે.
તો કે આ તો લોહી વાણી છે.
આ અટકો યાર દેખાય છે ને, પહોળાઈ દેખાય છે ગાય હા એ
તમને સોમભાઈને શું કીધું? સોમભાઈને શું કીધું?
કોઈ નહીં કીધું અમે શું કીધું.
બતાવીએ કે ગાય કે એક મેં પૂછ્યું હતું કે મારા ગાય લેવી છે,
હા એટલું કીધું.
હમ એવું હતું
તો એક સાહેબ બતાવું કે.
હા
હા
તો મારે પતા રહેતી નહીં હાલવાનું.
અહીંયા ચોકા પચાસ હજાર યાર વના તો રે
તો ભાઈ હરખાઈ નહીં આવે.
પછી કરી દેવી.
તારે ભેંસની કિંમત ક્યાં મંડ્યા હો?
હા તો
હા, પછી આજ ને ના ના બા
દસુભા ગાયની
હા બોલો.
ઉભા રહો.
કિંમત ઉભા છો ભાઈ, પસંદ કરીએ ગાયની કિંમત પસંદ કરીએ છીએ.
હા ચાલો.
ગાયને ક્યારે કોઈ કરીને જોઈ લ્યો. જો ના ના તમે જોઈ
ગાયને જોઈ તો ખરી પણ
જોઈએ તો હેડો, આપણે જોવાનું શું જાય?
આવો પછી કદાચ માલ કિંમતમાં કઈ આવો ગાય તમે રાખો, પણ કાલ દાડે મને કહેવા નકોમ પડે.
મારે છે યાર આ તો
અરે ના મારે યાર,
કાતરીઓ ખાય છે યાર, મહિના એવી છે આ તો.
એ તો જો મોસે બે હતા ને એટલે એવું કરે.
હમ
એવું કરે હે
ઓવે
આ બાપા
લાલભાઈ,
હવ આ આ શું ભાઈ અમાર છોડી
અને આ જો વાળા કે ઉધારી ના જાઓ.
ભાઈ ગાય તમે કહેતા ગાય તો થોડી પેલી લાગે છે મને.
અરે સોમભાઈ, સોમભાઈ આગળ જાય છે,
ના મુગાની બગાની બરાબર.
હે
ગરીબ
જીવભાઈ આગળ જતા રહો અશોકપુરી.
આ કાનિયો તો ના
હાલ મારવાની હતી. હું વાત કરું તમે
યાર, આ તો જોતો કઈ કેવું કરી રહી હે.
તમે જો.
જો ફોન આપજો પાછા.
લાત મેલે છે યાર, ઉલાડી મિલ આ તો
એ નાક ની મેં ખાલી ભેતું જ મેન છે.
ચોકા રે પચાસ હજાર યાર.
નાક ની મેં ના ભેતું જ મેન છે.
પણ આપણે પેલી વાત કરીએ તમને કહી દે ને તો એ ચોકડે
એ સોમભાઈ, તમે બતાવજો જઈને યાર.
હા આ જોયે ને મારે તો બધાને. હા
હા તો કરી દઉં તમે.
આ દસુભા, તમને સોમભાઈ વાત નથી કરી કે ગાય આ આવી મોસુડે આવું પોડું પેલું કરે?
હા
હે ચોકા મસ્ત બેઠી જ નહીં એક કે.
એ વાત કરી પણ આ તો હું હશે ને, પણ અમે જે એટલા અમર મારવા હતી એટલે કહું.
પણ આ સોમભાઈ સોરસમાં સોમભાઈ ઉઠતા નહીં, જો કે જતા હો.
હા ભરતજી, તમે આ ગાયનો જે લસણ છે એ પ્રમાણે તમે કિંમત કરાવો
હું જેનો હમણાં ગાયના પગમાં પણ તો મહિના ખા.
ગાયનો નશે ને પણ કિંમત કરી
ભાઈ ભાઈ કોક કરો કે યાર,
નહીં એ પ્રમાણે.
હે
કોક કરો.
સોમભાઈ કયો બાકી સંભાળી લે.
ઉભા રહો. તમારું એનું ને વાનું એનું પંદર હજાર.
એ સોમા, ઉઠજે તું હજી, ઉઠજે, માં ગાય નહીં હાલવાની, ઉઠજે.
હા
ના ના, હાથું બોલો બાપરા.
કોને બોલાયા
હું
ના, નહીં નહીં હાલવાની.
હતા ભાઈ? ના ગરમ ના તો તમારે ગાય એકવાની જ નહીં ગાય.
હા, વેચવાની છે ને?
બસ તાર મુની બેઠો. એ તમારે રહ્યો ને તમારે રહ્યો પિસ્તાલીસ હજાર રૂપિયા.
અરે ભાઈ, તમે તો શું જો યાર,
અરે હેડો યાર, આઈ ગયા વળી.
અરે ઉભા રહો, તમારે જવાની કે નહીં જવાની?
અમે તો નહીં મળે એમાં તો
પિસ્તાલીસ હજારની ગાડી ગયા જોઈ.
વાહ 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 વાહ
તમે પીના હતા ને આજના પેલા એ કરો છો.
તમારે તેના કેટલા માનવી?
એ લે, તમે વાત કરી વાત નથી કરી.
પંદરમાં નાખો કે
ના ના, પોકરી નથી નહીં હાલવાની, પોકરી નથી નહીં હાલવાની.
ઓના તો તાજિયાના પોતરી ના ના
ના હાલે તો તમે ઘેર જો કહું કહું છું
બરાબર. એ ઉભા લો ને તારી માની તારી બરોબર ને મારા મારા હા તારી માની બરોબર ને
તરીમાં. હા હા, તો તમારું મૌન રાખ્યું સારું.
બરાબર. અરે ચેની તમે કિંમત કહો.
બોલો.
ચાની હજાર ચાની હજાર માં નહીં ને.
કોઈ ફળ્યું શું છે?
હા હું કંપની તો હું કંપની જ કઈ ના આવ્યો હતો.
મગજમાં ચડ્યું લાગે.
અલે યાર, પણ અમે ભાવ ચોકી તમે ભાવ ચોકી.
હું કમ્પ્લીટ કરીને આવ્યા.
ચાની નહીં બરાબર ગાય હતા ને હવે નહીં મને
ના ના ના, મને નહીં લેવું.
ચાલીને તો અમે બે લાઈન ઊભી કરીએ લાંબી હોય.
જો
ત્રીસ લીટર દૂધ, ત્રીસ લીટર દૂધ.
હા સીમા દે
વાત વાપરો.
હા
સોમભાઈ, બે હજાર નફો તોડી દો અને અડત્રીસ હજાર માં આલ્યું છે તમે છેલ્લે કહી દો.
હા અરે અરે
હમ
હા
આની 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 આની
હા સાચું બોલો.
પેલા પૂછતા હોય તો ખરા.
હા
ના
તમે પી ગયેલા ને,
આની આની એ તો વાંધો નહીં, મારો મારો જ ગણા ગા વાંધો નહીં.
હા પણ
આની જો
પણ તમે પીધેલા છો એટલે યાર તમારી પર મન ના રાખે.
યાર
તમે પૂછતા હોય પેલા તો.
હાલ હું કહી દઉં ત્રીસમાં આની દીધી.
સારું, કમ્પ્લીટ.
સમજે ને? બતા બસ કીધું.
બોનું બોનું કે ગયો પાકું કોઈ આલો તો.
હા બોનો બોનો તો હું આ દઉં યુવાના હતી નું, તમે
ઓહો.
હા, હવે સોરી ભરા ભરાન તો જે ટેમ્પો
ને ટેન્શન ના સીધી ભરી જવાની.
અમે ગાડી ગા
બેમ્પો આવ્યો નહીં નંબર મોડા.
હા, તમારી કિંમતમાં મેં અનાઈ, પણ મને બે હજારની ત્યાં આનજો હો.
હા હા હા, હાલ દઉં.
બરાબર ને? દનાની હો.
હા હા, હાલ દઉં પાક બસ.
એ હા
પણ યાર
ના
બોલો.
ગાયમાં
તમારી કિંમતમાં ત્રીસ હજારમાં મેં અનાઈ, મને ત્રણ હજારની ત્યાં દેજો દનાની હો, દનાની.
અલાઈ. હારું દલાલી, હારું હાલો હાલો.
હું વધારે નહીં તો કોઈ ના, આ તો ખાલી પીવા જેટલા જ નહીં ત્યાં ત્રણ હજાર.
હા હા
એનો પાંચથી મારે કોઈ ના હવે હગાવાના હે ને દેશના
હા, કશો વાંધો નહીં,
ક્યાં ગાયથી મને તો બીક લાગે યાર.
હો.
હાલો સારું.
બીક લાગે પણ ગાયને આપણે
એ તમારે થઈ ગયું લે.
હા હા, થઈ ગયું.
હા તો તમે દાનુ નેતા હો.
દાલુ તો હાલ ના તાત્કાલિક ના વળી વાત કરો.
હો આજે અમે દોઈને પછી ડાળું બોલાવીએ.
હે
હા, હોજામાં દૂધ જો બતાય પેલું ત્રીસ લીટર કીધું ને.
હા, ત્રીસ લીટર કહેતા એટલે
હા, ત્રીસ લીટર નાખો જો, નકર હો રાખજો.
હા, ત્રીસ ની તન કાઢા.
એટલે દોઈને પછી હો ડાળું બોલાવીને ભરી ગયું.
આ વાની એક એક દોનો પે ના ગધામ જઈને વેરવી પડે, ગધવામાં ધોઈ નાખ્યા કાનીઓ જઈને.
હા હા,
એ આમાં હોજે દાનું નહીં આઈ જજો, ભરી જજો ને પૈસા પાછા મારા હાથમાં જેવું કે હું ભાઈ.
બોલો.
દારૂ કે છે કે દાનુ?
સાચી વાત છે ભાઈ.
હા દાનું
શું કે છો? હા, દારૂ દારૂ લઈને આવશું.
હા, રેડો હજાર ભરી ગઈ.
મેં પોતને ન્યાતા ન્યાતા આવજો,
યાર અમે એવું નહીં લાવતા.
જો ને યાર, મગજમારી
ન્યાતા આવજો.
તમને દલાલી મળી જતી, તમે જઈને પી આવજો.
કર્યા વગર ખાલી ખોટા.
એ તો વાંધો નહીં, હું મેકને કોક ને તો સમજે ને.
ગાય તો એટલા છ નહીં વળી આવી.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
આમાં મારા આગળ પૈસા એટલી હતા નહીં, મારા આગળ ભરાતા નહીં.
આવતા બાવતા ને કોઈ ના.
તમે હાજર ના હો તો શું કરું?
હે એ હું આ કામ પેના ઊંઘું ને પેના જ ઊંઘું હું.
હમ સારું, તો તમે કહી દો હોન કે પૈસા પૈસા આવે મને ભરજે, પછી હું તો હું લાલબામ ભર્યો.
હા એ એ કીધું મેં.
હા, કે ગયો.
હા કીધું કીધું.
અને મારી દલાલી તો ત્રણ હજાર તમારી કાપી અને મને પાછા આલી દેજો.
હા તો અમે તમે કોમ ના હોય ને તો તમે ઘેર જાઓ, હું આ કન ઊંઘું જો.
કશો વાંધો નહીં.
જો તમે ઘેર તમારા ખાટલા હોય તો હું ઊંઘી રહું હોય.
હા, હવે તાર રોહા વાર રાખજો.
એ હાલો. આમાં મારા ભાગમાં કેટલા પૈસા આમ ઘણા દે ત્રણ નાનપા પાંચ બે જીરો એક પાંચ પાંચ ના આઠ પેના એક પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ. ના ભૂલી ગયો ભૂલી ગયો. બોલે અને એક બે ત્રણ ચાર પાંચ પાંચ દનાની ના ને આઠ હજાર નફો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. એક એક દો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર. તેર હજાર ને ઘર કઈ ટકા હજાર હું કમાઈ ગયો યાર. ના તમારે શાંતિથી ઊંઘ જ આવશે. આ.